ભરૂચ શહેર જિલ્લામાં ભક્તજનોએ રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણેશજીને દસ દિવસના પૂજન અર્ચન અને આરાધના બાદ ભારે હૃદયે ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દિયાના નારાઓ સાથે વિદાય આપી હતી. ભરૂચ નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ ત્રણ કૃત્રિમ જળકુંડમાં ચુનંદા તરવૈયાઓના સથવારે વિસર્જનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ ઘણા ભક્તોએ વિઘ્નહર્તાના આશીર્વાદ હંમેશા રહે તેવા ભાવથી પોતાના ઘરે જ શ્રીજીનું વિસર્જન કરી શ્રીજી મહોત્સવનું સમાપન કર્યું હતું. તો બીજી તરફ કોર્ટની ગાઈડલાઈન હેઠળ ગણેશ વિસર્જન માટે નર્મદા નદી કાંઠે નીલકંઠ મહાદેવ ઘાટ ગણેશ વિસર્જન માટે બંધ રાખવામાં આવ્યો હોય, નગરપાલિકા દ્વારા ભરૂચના મક્તમપુર બોરભાઠા, જેબી મોદી પાર્ક તેમજ ગાયત્રી મંદિર પાસે ત્રણ કૃત્રિમ જળકુંડ તૈયાર કરવામાં આવ્યા હતા કે જ્યાં સવારથી જ ગણેશ ભક્તો વિસર્જન માટે ઉમટી પડ્યા હતા. કૃત્રિમ જળકુંડ ખાતે તંત્ર દ્વારા વિસર્જનની પ્રક્રિયા દરમિયાન ભક્તજનોને અગવડતા ન પડે તે રીતે અને કોઈ હોનારત ન સર્જાય તરવૈયાઓ પોલીસ બંદોબસ્ત સાથે ફાયર વિભાગની ટીમ તેમજ એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવી હતી. આ સાથે ભરૂચ શહેર અને જિલ્લામાં સાત ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતી પ્રતિમાઓનું વિસર્જન નર્મદા નદી અને દરિયાના સંગમ સ્થળ એવા ભાડભૂત ખાતે તંત્ર દ્વારા આયોજન કરવામાં આવતા બે મોટી ક્રેન મૂકવામાં આવી હતી. આ રૂટ ઉપર પણ પોલીસ બંદોબસ્ત મુકાયો હતો. મહત્વનું છે કે કૃત્રિમ કુંડ ખાતે પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત અન્ય સભ્યો તેમજ પાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ તેમજ અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશ ભક્તો કૃત્રિમ કુંડ ખાતે ગણેશ પ્રતિમાઓના વિસર્જન કરવા અપીલ કરી વિસર્જન બાદની તંત્રની કામગીરી પણ વર્ણવી હતી. જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.